કુંભારવાડા અને સિટી પોલીસ સ્ટેશન વચ્ચે મોપેડ અને ફોર વ્હીલર વચ્ચે અકસ્માત થયો હતો. બોલાચાલી ઉગ્ર થતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માત કે અન્ય નજીવી બાબતોની ઘટનાઓમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેવાતી હોવાની ઘટનાઓ વધી રહી છે. સમાજ ચિંતકો, કાયદાના રક્ષકોએ આવી ઘટનાઓ કેમ વધુ બની રહી છે તેનો અભ્યાસ કરવો રહ્યો. શહેરના કુંભારવાડા અને સિટી પોલીસ સ્ટેશન વચ્ચે યાકુતપુરા જવાના રસ્તા ઉપર ટુ વ્હીલર ગાડીના ચાલક રાહિલ અને ફોર વ્હીલરના ચાલક રણવીરસિંહ અને મોનુ વચ્ચે અકસ્માત થયો હતો, જે બાદ બોલાચાલી થઈ હતી, જે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી તેમજ આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે ડીસીપી ઝોન 4ના પન્ના મોમાયા દ્વારા માહિતી આપી હતી.
કુંભારવાડા અને સિટી પોલીસ સ્ટેશનની વચ્ચે યાકુતપુરા જવાના રસ્તા ઉપર એક ટુ વ્હીલર ગાડીના ચાલક રાહિલ તેમજ ફોર વ્હીલ ગાડીના ચાલક રણવીરસિંહ અને મોનુની વચ્ચે એક્સિડન્ટ થયેલો અને બોલાચાલી થયેલી, જે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પોલીસ તાત્કાલિક પહોંચી ગયેલી છે અને હાલ તમામ આરોપીને અટક કરીને ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
ફોર વ્હીલરમાંથી કોઈ હથિયાર કાઢીને ઈજા કરવામાં આવી છે એવી જાણ થઈ છે.
ના,
તપાસમાં કંઈ આવ્યું છે એવું કંઈ?
હાલ ફરિયાદની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ હશે એ પ્રમાણે તપાસ કરવામાં આવશે.